તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી અને તાપી પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલના વરદ હસ્તે તેમજ ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતની ઉપસ્થિતિમાં ઉકાઈ ડેમ ખાતે કરવામાં આવી હતી. સમગ્ર ખેડૂતો માટે લાભદાયી એવા ઉકાઈ ડેમ તાપી નદીના કારણે પ્રખ્યાત બન્યો છે, ત્યારે મંત્રી મુકેશભાઈ પટેલે તાપી નદીની પૂજા અર્ચના કરતા જણાવ્યું હતું કે ગત વર્ષે પણ ડેમ પૂરેપૂરો ભરાઈ ગયો હતો અને આ વર્ષે પણ વરસાદની શરૂઆત થઈ છે. આવનારા દિવસોમાં ડેમ છલોછલ ભરાઈ જાય તેવી મા તાપીને પ્રાર્થના કરીએ છીએ. સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો બારે માસ દરમિયાન ખેતી કરીને હરિયાળી ખેતી કરતા રહે છે. ખેડૂતોની સમૃદ્ધિ વધે એવી અપેક્ષા વ્યક્ત કરી હતી. તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે સુરત સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર એસબી દેશમુખ, ઉકાઈ સર્કલના અધિક્ષક ઇજનેર એ એ આર પટેલ, સિંચાઈ વિભાગ નવસારીના કાર્યપાલક ઇજનેર એનસી પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર વલસાડ દીપકભાઈ પટેલ, પિયત મંડળી ફેડરેશન પ્રમુખ મયંકભાઈ જોશી, રાકેશભાઈ કાચવાલા સહિત પદાધિકારીઓ તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.